ભરૂચના કુકરવાડા વિસ્તારમાં બે કોમના ટોળા વચ્ચે ઘર્ષણનો મામલો પોલીસે સત્તર લોકોની અટકાયત કરી હતી રાયોટિંગ અને મારામારી સહિતનો ગુનો દાખલ કરાયો છે ધાર્મિક ઉત્સવમાં ઝંડા લગાવવા બાબતે ટોળા વચ્ચે માથાકૂટ થઈ હતી પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય અસદ સૈયદ ગઈકાલે ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા ઝંડા લગાડવા બાબતે તે બાબતે વધારે ઉશ્કેરણી થતાં થોડો ઉગ્ર માહોલ થયો હતો પોલીસને ખબર પડતા તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી અને સિચ્યુએશનને કંટ્રોલમાં કરી હતી ત્યારબાદ અમારી સમક્ષ જે રજૂઆતો આવી છે જેના આધારે અમે સીસીટીવીના કેમેરાઝના ફૂટેજ જોયા છે એના આધારે અમે એક ગુનો દાખલ કર્યો છે જેમાં વીસ લોકોને નામ લખ્યા છે ને અન્ય ટોળું બતાવ્યું છે તે પૈકી મેજોરિટી લોકોને અમે એરેસ્ટ કરી લીધા છે જે લોકોનો રોલ નહોતો એ લોકોને અમે જવા દીધા છે તેમ છતાં હાલ અહીંયા અમારી પેટ્રોલિંગ ફ્લેગમાર્ચને બધું ચાલી રહ્યું છે શાંતિ સમિતિની બેઠકો યોજાઈ હતી આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તમામને સમજ કરવામાં આવી હતી કે આ બે તહેવારો સંદર્ભે કોઈ પણ માહોલ ન બગડે અને કોઈ બી નાના મોટા ઇસ્યુ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી ગઈકાલના બનાવમાં પોલીસને પાંચ મિનિટમાં ખબર પડતા આ જગ્યા ઉપર આવીને કોઈ પણ એવા મેજર ઇન્સિડન્ટ્સ થવા નથી પામ્યો તેમ છતાં લોકોને હું વિનંતી કરીશ કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આવતા વિડીયોઝ ફોટોઝ અને મેસેજીસને કે જે ઉશ્કેરણી ઊભી કરે અથવા માહોલ ખરાબ કરે એને સ્પ્રેડ ન કરવા કારણ કે આ તમામ મેસેજો ઉપર અમારી નજર છે અને જો કોઈ ગ્રુપમાં આવા મેસેજ સ્પ્રેડ થશે તો તેના વિરુદ્ધ અમે લોકો સખત કાર્યવાહી કરીશું